હમ.
કાલ ભાવલો શું કરતો હતો?
બાત તો હતો કોક છોકરીને લઈને, ઓલી કાજલીને બધીને લઈને.
પકડવા આવ્યા હતા એને?
કોણ?
કોણ હોય?
પોલીસ વાળા.
એ બધા લુખા.
તો ઓલો લાલો ની આવ્યા હતા, માથા કૂટું કરતા હતા હેથક ની, તો પકડી જાય એવો હફણો નો રેતો ક્યાંય.
મેં કાલ ભાવલાને કીધું, ભાઈ તું સીધો રહેજે ભાવલા.
ભાવલાનો વાંક જ નહોતો.
કઈ ભાવલો કઈ ઓછો નહોતો હો.
એને કીધું તમે જમી આવો, હું પૈસા આપી દઈશ, પછી અમે નીકળ્યા જમવા માટે.
જમવાની વાત તો એક કો છે, ખાલી કરતો તો હું ઈ મને કે ને.
ગયો તો એક છોકરીને લઈને ભાગીને વયો ગયો, તો પકડતા હતા પોલીસ વાળા એને. આમ જો તારા ચીઠા ફૂયલા, તારા હફણું રેવાય ભાવલા.
ભાવલો
પછી જ્યાં ત્યાં મારે હે ને લાઈવ કરી કરીને જવાબ દેવો પડે, બધો વાંક તારો હતો.
ભાવલો, રાહુલિયો, લાલિયો ત્રણેય ભાઈગા છે. એમાં વધારે હા
એમાં ભેગો હિતાને લઈને ગયા હતા.
એમાં વધારે વાઘ મને હિતેશ નો લાગે છે.
હિતેશ
હિતેશ જ જડેવો લાગે ભાવલાને.
ઈ બધી મિલી ભગત છે ને, હિતેશે પ્લાન કર્યો. પેલા તો ખોટે ખોટી બધાને ચેનલો બનાવી દીધી અને ચેનલો આવેલી નહીં, એટલે હવે કે તમે બધા રિક્ષા ચલાવો, આમ કરો તેમ કરો.
હા, એને નવરો બે ને હિતેશ પાનના ગલે ઈ એના કામ જ આ છે. એટલે હું કઉ છું કે હિતેશ, ભાવલો, લાલો બધા જાગું રેવાય.
હું ક્યાંય ચેપ્ટરમાં જ નથી. ચેપ્ટરમાં મૂળ
ભાવલો તારું નામ લેતો હતો
ભાવલો મારું નામ લે તો એના ટાંટિયા ભંગાવી નાખવાના છે. જો તો
અને એને હિતેશે કીધું તું કે આ ભાવલા આમાં શ્વેતાન વચ્ચે નાખવાની છે.
ઈ તો મન કે જ નહીં, ઈ તને ખબર જ છે શ્વેતા આવી મેટરમાં હોય જ નહીં.
તો હિતેશ જ ઈ ભાવલો કે મને હિતેશ ચડાવે છે.
હિતેશ કે જ નહીં, એને ખબર છે કે આવી મેટર મારી હોય જ નહીં.
અને આ બધું ભાવલાને કે હંકેલીને ખોટી નો ક્યાંય નો નહીં રે તું દાંત કઈ માં ભાવલા ના.
ભાવના હું તો કઈ નહીં કહું તને, પણ મમ્મી એમ કે છે કે હું હે ને બધું હવે ચોકીમાં ભાવલાનું કહેવાની છું, અમને કઈ વાંધો નથી.
એ તો ભાવલો ને બધા જમી જમીને પટમાં વાડીમાં ત્યાં ચારે ચાર બેઠા હતા. એમાં હિતેશ નો જોર વધારે લાગ્યો હતો, ભાવલો હજી આમ ભોળો લાગ્યો. આ બધું કુંડેળું હિતેશ ગોઠવે છે.
હિતેશ ના કામ છે.
હિતેશ ના જ કામમાં હોય ઈ છે ને માઇન્ડ દોડાવે છે.
આમ જો કેવી સરસ હોટલમાં અમે જમવા આવ્યા છીએ. તે બધું કર્યું.
ના બગલા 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 બગલા
હું જઈશ તો ભાગી જશે.
એના ફોટો પડાઈ જાય બગલા પાય. જા ફોટો પાડી ને બગલા પાય. ભાવલા કે જા આમ વ્યવસ્થિત રેવાય.
ત્યાં તો ભાગી જાહે. હું તો કેમ ભાગી જાય, હું પકડી શકે એને.
નીકળી ગયા. વોફલિંગ ખાવા આવું છે તારે ભાવેશ? કેટલી મિનિટ બાકી? બે બાકી. તો લાઈક ફોલો ને કરી દ્યો. હવે ભાવલો સમજી વિચારીને રહેજે, નહીં તો તારું નામ ભૂલવાનું.
હેલો લવરિયાઓ, ગુડ મોર્નિંગ, જય જિનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ. તો શું કરો છો? હવે મને શરદીમાંય સારું છે, માથું દુખવામાં પણ સારું છે. ગુડ મોર્નિંગ, જય જિનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ. તો આજે અમારે થોડોક થોડોક વરસાદ પડે છે અને થોડોક અમથો એમ લાગે કે સેજ વધારે આવી જાય ને તો રાજકોટના બધા ડેમ ભરાઈ જાય. આજી ડેમ, ન્યારી ડેમ. અને કેટલા લોકોએ આવવું છે ન્યારી ડેમ ફરવા માટે. ભાવલો તો બધાની રાહ જોવે જ છે. જો મમ્મી સવારમાં ઉઠીને કપડાં મીંડાતા સંકેલવા, મેં બધી પથારી ઉપાડીને સંકેલીને કબાટમાં મૂકી દીધી. હોલમાં જશું, લિવિંગ એરિયામાં, ત્યાં જઈને વોશ બેસિનમાં બ્રશ કરશું, પછી ચા પાણી ગાંઠિયાનો નાસ્તો કરશું અમે લોકો. ભાખરી જેને ખાવી હોય એને ભાખરી. તો સરસ મજાની નીંદર થઈ ગઈ છે. કાલે રાત્રે પણ અમે ફરવા ગયા હતા, ગણપતિ દાદાના દર્શન કરવા ગયા હતા. જેવા લાગે છે.
કાલ તો ભાવ્યો તો રાતે તને કહું,
હા
ગણપતિને દર્શન કરવા ગયો ને એના લાડવાની ચોરી કરતો હતો. ભાવલાને મેં કીધું, હું જોઈ ગઈ, સાંભળસ કે ભાવલા ચોરીઓ ઘરમાં લાડવાની, તો ચોરી કરતો હતો અને જબલું કાઢીને મોદક ને બધું ભરવા માંડ્યો.
હા.
એની હિતલાની લાલિયાની ત્રણેયની ટીમ છે. કેટલા લાડવા ચોરી ગયા બધી જગ્યાથી ગણપતિના ભરી ભરીને પછી વેચે છે. ખાવા હોય ને એટલા ખાય, કેમ કે આપણે રાજકોટ તો મીઠાઈની દુકાનનું ફેમસ છે, તને ખબર છે.
ભાવલો, લાલ્યો ને હિતલો આ ત્રણેય સુધરતા જ નથી. મેં કેટલી વાર કીધું, હું એટલે લોકો ભેગી છે ને ક્યાંય ગણપતિ દાદાના દર્શન કરવા ન જાઉં, કેમ કે ચોરી ઈ કરે ને મોદકના લાડવાની, એવી કઈ ચોરી હોય તો માંગો એટલા લાડવા આપે, પણ નામ મારું આવે.
ભાવલો, હિતલો, લાલો ત્રણેય મંડી પડ્યા છે. એટલી ચોરી કરે લાડવાની. હરેક જગ્યાએ મંદિરમાં જબલું કાળા કલરનું લઈને જાય, કાળા કલરમાં એટલે ભરે કે કોઈને ખબર ન પડે. હું તો બધી જગ્યાએ જોઈ ગઈ, મારે એમ થાય કે ક્યાં લગીને વાય વાય ફરવું. એલા મેં તો મૂકી દીધો ભાવલાને, આ કેવું નહોતું ને કહી દીધું, બહુ ચોર છે ભાવલો. મોદકના લાડુ તો ગુલાબી કલરના બહુ એને ભાવે ચોયરા.
અમે લોકો બ્રશ કરી પછી આગળનો બ્લોગ જોજો હો, બન્યા રહેજો બ્લોગમાં. તો હવે છે ને ભાવલા, ક્યાંય પણ જાને તો ચોરી ચકારી ન કરતો. હાજી ડેમે ગયા ને તો ત્યાં તું એના સળિયા માંડ્યો તોડવા. પછી ઓલા માછલીને ખવડાવવાની લોટની ગોળીઓ હતી, એ બિચારા ગરીબ ભાઈ માંડ પાંચ રૂપિયા કમાતા હોય ગરીબના ભાઈ, તો ન્યા એની બધી ગોળીઓ ચોરી કરીને પોતે આગળ જઈને ઢગલો કરીને બેસી ગયો વેચવા. ભાઈ આવું શું કરસ તું? શું કામ કોઈ ગરીબના પેટે તારે પાટા મારવા જોઈએ?
અને બધાને એમ કે આજી ડેમનું ઉપર જવાનું બંધ છે, કે વરસાદ આવે છે ને પછી પોતે જાય.
હા, અને પોતે ગયો એકલો ને પોતે મસ્ત ફોટા પાડ્યા, બધાને ના પાડી દીધી.
ત્રણ જણા છે એની ટુડકી છે ગંજી, એ લોકો હંમેશા ગંજીમાં ફરે છે.
એક લાલો,
આની પેલા ચડી ચોર નહોતા, આ ગંજી ચોર છે.
આ ટોળકી છે ને ગંજી ટોળકી છે,
કલરે કલરના ગંજી પહેરે છે, ધ્યાન રાખજો.
એમાં છે ને હિતલો ઈ એક ડાયો છે, બાકી લાલો અને આ ભાવલો ઈ બે બહુ માથા ભારે છે. કોઈ છોકરીઓના ક્યાંય બકલ પડ્યા હોય, પર્સ પડ્યા હોય કે કોઈ પણ વસ્તુ પડી હોય ને ચોરી થયા વગર રહે જ નહીં.
અને આ બધી ટ્રેનિંગ કિસલાઈ આપી છે.
હા,
આપણું ક્યાંય પણ પડ્યું ને તો કિસલો જોવે ધૂળ ઉપર, પણ એનું ધ્યાન હોય ને પાકીટમાં હોય.
ધૂળ ઉપર જોવી
હા, એને આપણે એમ થાય કે ધૂળ ઉપર જોવે, ધૂળ ઉપર ન જોતો પાકીટમાં જોવે છે. ક્યાંય પણ વસ્તુ પડ્યું ને આ બધું કાળા કારનામાં કિસલો કરે છે.
એનું માસ્ટર માઇન્ડ કિસલો છે.
ભાવલો પેલા ના એના ઘર પાસે જ રહેતો, આવી ચોર્યું કિશન પાસે શીખો.
હા, અને લાલો પછી આવ્યો એડ થયો તો ભાવલાએ લાલાને શીખવાડ્યું, કિસલા પાસે શીખવાડેલું, અને પછી ભાવલાએ હિતલાને કીધું.
એકવાર મેં કીધું તો ભાવલા આવું બધું ક્યાંથી શીખો? તો કે આપણો માણસ છે ને કિસલો,
પણ ઓલો શીખવાડીને છેટો રહી જાય છે, માર આ લોકો ખાતા રહે છે આખો દી પબ્લિકના ને એના.
આવું ન હાલે ને.
અહીંયા શું
ઘરે આવતો કિસલો અને નીચેનો ભાવલો રહ્યા રાજ હતો, બહુ અમારે ઘરે આવતો કિસલો. તો એમ કહેતો ભાવના ભાવના નીચે કોકના ગંજીને ચડી ઉડ્યા છે. તો કે ક્યાં છે? તો કે જો આ બાજુ પડ્યા છે ઉડેલા. તો ફટ દઈને લઈ લે. અને ગંજી જોઈને એવા ગાંડા થાય ને, ગંજી ચોર છે, ગંજી પહેરી લે, ચડી હોય ને તો ચડી લઈ લે. મારે પછી મેં તો જાળ્યું તો ન ખાવી, પણ અમારા ઓછા ઓછા અમારા બિલ્ડિંગમાં બહુ બધાના ગંજીની ચડી લઈ ગયા છે, ઉડતા હોય ને એટલે લઈ જાય ગંજી ચડી. હું તો કહું કોકનો એક બટન તૂટી ગયું ને એ ન મૂકે.
એવા બે ચોર છે. આ માસ્ટર માઇન્ડ કિસ્સાની જોજો, હમણાં ફોન કરશે કે આજ રાત્રે કઈ ગણપતિ જવાનું લાડુ લાડુ ચોરા. મને તેમ થતું હતું કે મુંબઈમાં લાલબાગ નો પોગે, ત્યાં તો બહુ બધું વસ્તુ મળે. પણ આ વખતે મુંબઈમાં લાલબાગ બંધ કરી દીધું છે. બહુ બધા પડા પડી પડા પડી બધા મરવા માંડ્યા, શ્વાસ નથી લઈ શકતા. એટલું લાલ વાલા છે ને ટ્રાફિક છે, બધા બે દી લાઈનમાં બેઠા હોય દર્શન કરવા. પછી સરકારે કીધું કે ઘરમાં જ રહેજો, કોઈ આવી રીતે નથી દર્શન કરવાના. તાર ભાવલાએ એમ કહી દીધું કે આપણે ત્યાં નહીં જઈએ કે ઓલરેડી ત્યાં બંધ છે બધું. વાતો લઈને બેસી. આ તો મને યાદ આવ્યું કાલે એનું ગંજી ચોરનું, બહુ ગંજી ને લાડવા તો કાલ બહુ જોઈરા બહુ જોઈરા. ઓલો જયલો એને જોઈ ગયો તો. જયલાની ટીમ અલગ છે, ગાય લાડવા ને બધાની વસ્તુ ચોરવાની. મીઠાઈની દુકાન ઊભા હોય ને તો ત્યાં જયલો બે ત્રણ લાડવા ઊભા ઊભા ખાઈ જાય. ફાકીની દુકાન જઈને ત્યાં બે ત્રણ ફાકી જયલો ખાઈ જાય અને બે ત્રણ પાર્સલ કરીને લઈ જાય. આ બધાની ટીમ જ અલગ અલગ છે. તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આવી વાતો તમને હું કહીશ. નહોતું કેવું પણ હંકે
તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. હવે અમે લોકો બ્રશ કરી લઈને ચા પાણી નાસ્તો કરી લઈએ.
આ તો મારે હવે ભેગો તો લાવીને કપડાં હંકેલતી જાવ ને વાત કરતી જાવ, એટલે મેં આવી વાત કરી. જૈલાની ભાવલાની બે ટીમ અલગ છે. જૈલાની ચડ્ડી વાળી છે અને ભાવલાની ગંજી વાળી છે.